મારા ભગવાન ભોળાનાથને બિલી પત્ર નહીં, એટલે હું કહી રહ્યો છું, લક્ષ્મીજીએ પોતાના હૃદયનો ભાવ અર્પણ કર્યો. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ. અને સાંભળો, બધા દેવતાઓ બિલીપત્રથી ભગવાન શિવની પૂજા કરવા લાગ્યા. બધા દેવતાઓએ નક્કી કર્યું કે અમારા આંગણામાં બિલીનું વૃક્ષ હોવું જોઈએ. તે દિવસથી બધાએ નક્કી કર્યું અને લક્ષ્મીની કૃપા હોવી જોઈએ. તમને ખબર નહીં હોય, લક્ષ્મીજીનો જ્યારે જન્મ થયો ને ત્યારે એનો જન્મ જ્યારે થયો, એનો જે પ્રાદુર્ભાવ થયો અને એનું સ્વરૂપ જે પ્રગટ થયું લક્ષ્મીજીનું, એ દિવસે તમામ લોકોને ઈચ્છા હતી કે લક્ષ્મી અમને મળે. દેવતાઓ, દાનવો, માનવો, રાક્ષસો, દરેક દરેકની ઈચ્છા એ હતી કે લક્ષ્મી અમને મળવી જોઈએ. આજે આપણને છે કે નહીં? સાચું કહો કે લક્ષ્મી મને, લક્ષ્મીજી સમુદ્રમાંથી ઉત્પન્ન થયા, એનું રૂપ અદ્ભુત હતું. રાક્ષસો વાહે દોડ્યા કે લક્ષ્મી અમને મળે, લક્ષ્મી અમને મળે, લક્ષ્મી અમને મળે. તમને ઈચ્છા ખરી કે નહીં? હે, લક્ષ્મીજી મળે એની ઈચ્છા ખરી કે નહીં? હા તો કયો, તો શ્રાવણ મહિનો કરજો. શ્રાવણ મહિનામાં દાન કરજો, શ્રાવણ મહિનામાં બ્રહ્મ ભોજન કરાવજો અને શ્રાવણ મહિનામાં કામધેનુ એટલે ગાયની સેવા કરજો. લક્ષ્મી તમારી છે અને જો તમારા ઘરમાં લક્ષ્મી હોવા છતાં પણ દુઃખ આવે છે, દર્દ આવે છે, કષ્ટ આવે છે, કષ્ટ આવે છે, રોગ આવે છે, તો સમજજો લક્ષ્મીની કૃપા થોડી ઓછી છે અમારા પર. અમારે શુભ લક્ષ્મીની જરૂર છે. કેવી? શુભ લક્ષ્મીની જરૂર છે. અને એના માટે દઈ અને શ્રાવણ મહિનાની અંદર ગાયનું દૂધ ભગવાન શિવજીને અર્પણ થાય. આપણા આશ્રમમાં થઈ રહ્યું છે એટલે કહું છું. હર હર. એક બિલ્વમ શિવાર્પણમ. અને બિલીપત્ર, બિલીના પાન અને બિલ્વ વૃક્ષ તમે જોજો, અત્યારે શ્રાવણ મહિનામાં બિલીનું વૃક્ષ છે ને એ સોળે કળાએ ખીલે છે. તમને ખબર છે? શ્રાવણ મહિનામાં બિલ્વ વૃક્ષ સોળે કળાએ ખીલેલું હોય. પૂર્ણતઃ એની યૌવન અવસ્થા કહું તો અત્યારે કહી શકાય. અત્યારે શ્રાવણ મહિનામાં બિલ્વ વૃક્ષ છે ને એ હસતું હોય અને ભગવાનને હસતી વસ્તુ જલ્દી ગમે, પ્રસન્ન હોય. એવી રીતે એને તોડો અને તોડતા પહેલા બિલ્વ વૃક્ષને પ્રણામ કરો.
બિલ્વ વૃક્ષને પ્રણામ કર્યા વગર જે વ્યક્તિ બિલીપનું પાન તોડી નાખે છે ને, એ ઠીક નહીં, એ ઠીક નહીં. મંજ એક એક પ્રકૃતિની અંદર શિવ છે, ભગવાન છે, એવો ભાવ રાખીને એની મંજૂરી લો પહેલા. તમને થશે કે એ કઈ બિલી વૃક્ષ કાંઈ સાંભળે, એ કંઈ સાંભળતું હશે? હા હા, અરે બિલીના વૃક્ષના મૂળમાં બેસીને તમે જે કર્મ કરો ને એ કર્મનું ફળ સાક્ષાત શિવજી તમને આપે આપે ને આપે. એના મૂળિયામાં એવી તાકાત છે, એના મૂળમાં એવી તાકાત છે, મૂળની અંદર એવી તાકાત છે. ત્રિગુણાકારમ. હવે તો વૈજ્ઞાનિકોએ થોડી થોડી શોધ કરી છે અને આ વસ્તુને સિદ્ધ કરી છે. બિલ્વના વૃક્ષની અંદર, એના પાનની અંદર શું એવી તાકાત છે કે શાસ્ત્રોમાં આટલું વર્ણન કર્યું. સાંભળો, બિલ્વ બિલ્લીના પાનની અંદર એવા એવા તત્વો છે કે તે તમારો ડાયાબિટીસ એટલે કે મધુમેહ જેને કહેવામાં આવે, મધુપ્રમેહ પણ કહે છે જેને, એ મધુમેહ જેને ડાયાબિટીસ હોય ને એને રોજ બે ત્રણ પાન ભગવાન શિવજીને અર્પણ કરીને ખાવા જોઈએ. મધુમેહનો નાશ કરી નાખે. ચામડીના રોગ થતા હોય, ચામડીની અંદર બળતરા થતી હોય, ચામડીના રોગ થતા હોય, રોજ ત્રણેક બિલીપત્ર સવારે ભગવાન શિવને અર્પણ કર્યા પછી, હો ભગવાનને અર્પણ કરેલા બિલીપત્ર સીધા ઝાડ ઉપરથી તોડીને ખાધેલા યોગ્ય નહીં. ભાવથી ખાઓ, શ્રદ્ધાથી ખાઓ, અંદર આનંદ સાથે ખાઓ ભગવાનને અર્પણ કરીને. ચામડીનો રોગ થતો હોય, કોઈ પ્રકારનો ચામડીમાં ફોડકી થતી હોય, આ હોય તે હોય, ત્રિદલમ ત્રિગુણાકારમ, એમાં આ ગુણ છે ત્રિગુણામ, આ બધા ગુણ છે એની અંદર. ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. મધુમેહ નાશ કરે. ચામડીના રોગ થયા હોય, ચામડીના રોગ નાશ કરે. ઉદરમાં કોઈ તકલીફ હોય, પેટની અંદર, હોજરીની અંદર, અપચો થતો હોય, કોઈ એવું આ તકલીફ થતી હોય, હોજરીને ચાંદા પડી ગયા હોય, આંતરડાની અંદર કોઈ મુશ્કેલી હોય, તમારી પાચન ક્રિયા બરાબર ન થતી હોય તો બિલ્વપત્રનો આશ્રય કરો, શિવજીનો આશ્રય કરો. અનસુયાબેન પ્રહલાદભાઈ રાવળ આપણી સભામાં અત્યારે ઉપસ્થિત છે. ગુરુ મહારાજની કૃપાથી ભગવાન ShivKatha સાંભળી સાંભળી અને એમણે ફેફસાની અંદર ડૉક્ટરે એવું કીધેલું કે ચાંદા પડી ગયા છે ફેફસામાં. ફેફસામાં જો શિવ કૃપા કોને કહેવાય? ઓઘડી અમારો ભગવાન દયાધર ભોળેનાથ. જોરદાર તાલીઓથી વધાવી દઈએ. ગુરુ મહારાજ ભગવાન શિવની કથા સાંભળતા સાંભળતા અમને એવી પ્રેરણા થઈ. ડૉક્ટરે એવું કીધેલું કે ફેફસાની અંદર ચાંદા પડી ગયા છે, તમારો શ્વાસોશ્વાસ લેવામાં તકલીફ પડે છે, તમારે આ કરવું પડશે, આ કરવું પડશે. બેનશ્રી એવું કહેવા માગે છે, એમણે સ્પષ્ટ કર્યું આપણી પાસે કે જ્યારથી ભગવાન શિવની ભક્તિ અમારામાં આવી ત્યાંની બિલીપત્રનું જળ ને બિલીપત્રના પાન, ભગવાન શિવજીને અર્પણ કરેલા પાન, ભગવાન શિવજીની કૃપા, ગુરુ મહારાજના આશીર્વાદ, ભગવાન શિવજીના આશીર્વાદ અને આ શિવકથાના આશીર્વાદ એમને કામ લાગ્યા. અને ડૉક્ટરે હવે કહી દીધું છે કે હવે તમને સારું છે. એમનું વજન જે ઘટતું જતું હતું એ ત્રણ કિલો વજન કેટલું વધ્યું? ત્રણ કિલો વજન આ પાનના પ્રતાપે, બિલીપત્રના પ્રતાપે એમનું વધી ગયું સાહેબ. લોહીની ઉલટીઓ થતી હતી, લોહી કોગળામાં નીકળતું હતું આમ, એટલા બધા પેલા ફેફસાને આંતરડાઓને તકલીફ હતી, લોહી પોતાનું આમ વહ્યું જતું હતું. છતાં પણ ડૉક્ટરો એના રિપોર્ટ કર્યા બધા, અને ડૉક્ટરો એનું કામ કરે, દવા દવાનું કામ કરે, પણ દુવા તો પહેલાં પહેલાં ને પહેલાં સાહેબ. ભગવાન શિવજીની કૃપાથી એમનું એવું કહેવું છે. અને હું ચોક સો ટકા તમને કહું મારા ભાઈ બહેનો, શિવજીને શરણે જે જાય, અનસુયાબેન તમારી જેમ જે લોકો આ લોકો શરણે જાય ભગવાન. મારા ભાઈ બહેનો, ઉદરની અંદર રહેલા કોઈ રોગ હોય, એક બિલ્વમ શિવાર્પણમ. શ્રાવણ મહિનો છે, પ્રયોગ કર્યો તો જોજો, એમાં ક્યાં ખર્ચો કરવાનો છે.